આપ જોઈ રહ્યા છો Spark Today News. આરોગ્ય ક્ષેત્રે હબ ગણાતા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજે પૂજ્ય સંતોના કરકમલો દ્વારા વધુ એક પ્રમુખ હોસ્પિટલનો પ્રારંભ થયો છે. છોટાઉદેપુર જિલ્લાની આર્થિક રાજધાની ગણાતા બોડેલી નગરને હવે આરોગ્ય ક્ષેત્રે પણ એક હબ કહીએ તો ખોટું નથી. અહીંયા લગભગ સાહીઠ જેટલી હોસ્પિટલ કાર્યરત છે. હોસ્પિટલ રોડ તરીકે પણ ઓળખી શકાય છે. ઢોકલિયા છોટાઉદેપુર રોડ ઉપર ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર દીપિકાબેન રાઠવાના આરાધ્યા હોસ્પિટલ અને એમ એસ સર્જન ડોક્ટર રાહુલ રાઠવાના નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની બરોબર આજે એમડી ફિઝિશિયન્સ ડોક્ટર ઉમેશભાઈ રાઠવાના પ્રમુખ હોસ્પિટલનો પ્રારંભ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના પરમ પૂજ્ય સંત શ્રી દિવ્ય સ્વરૂપ સ્વામી અને બોડેલી મંદિરના કોઠારી સ્વામી પરમ પૂજ્ય શ્રી વર્ણિતનાથ સ્વામીના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરીને રિબિન કાપી અને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના પ્રમુખ કંચનભાઈ પટેલ, બોડેલી બજાર સમિતિના ચેરમેન વાલજીભાઈ બારિયા, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, તાલુકા પંચાયત સદસ્ય હિતેશ કોલી, ભાજપા અગ્રણી ગોવિંદભાઈ રાઠવા સહિતના મોટી સંખ્યામાં ડોક્ટર્સ અને લોકો ઉપસ્થિત રહ્યા છે.
આજે ઉમેશભાઈ રાઠવા સાહેબે અત્યંત શ્રમપૂર્વક, વિશ્વાસપૂર્વક, ભક્તિભાવપૂર્વક પ્રમુખ હોસ્પિટલનું જે કંઈ નિર્માણ કાર્ય કર્યું એનું ઉદ્ઘાટન પૂજ્ય સંતો, ડૉક્ટરો અને એના મહાનુભાવોને હાથે બહુ સારી રીતે સંપન્ન થયું. જે કંઈ સગા સ્નેહી સ્વજનો, મિત્રો એમને શુભેચ્છા પાઠવવા આવેલા એ તમામના આશીર્વાદ ઉમેશભાઈ પર ઉતરે અને હોસ્પિટલ સમગ્ર છોટાઉદેપુર જિલ્લાનું એક સુંદર સેવા કેન્દ્ર બને એવી આજના દિવસે પ્રાર્થના. ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા.
નમસ્કાર. જિલ્લામાં એક વધારાનું આરોગ્યધામનું છોકું ઉમેરાયું આજે, એનો અતિ આનંદ છે. અને એમાંય ડૉક્ટર ઉમેશ રાઠવા જ્યારે આજે પ્રમુખ હોસ્પિટલ ચાલુ કરી રહ્યા છે ત્યારે અમારી હૃદયપૂર્વક શુભેચ્છા છે. ખાસ તો બોડેલી એ મેડિકલ હબ થઈ ગયું છે. અત્યારે સાહીઠથી વધારે હોસ્પિટલો અહીંયા કાર્યરત થઈ છે, એટલે જિલ્લાનું આર્થિક રાજધાની તો બોડેલી છે જ, પણ વધારામાં મેડિકલ હબ પણ થઈ ગયું છે. મને એટલે આનંદ છે કે અમારી બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ માતૃ સંસ્થા છે અને એમાંથી આ સત્તરમાં ડૉક્ટર છે કે જે બોડેલીમાં હોસ્પિટલ ખોલી રહ્યા છે અને સોલે સોલ સક્સેસ છે, સત્તરમાં સક્સેસ જ જવાના છે. અને અમારે ત્યાં જે ટીમ આવે છે એ ધરતીના ગુણ એવા છે એ સક્સેસ જ જાય છે. તો ફરીથી ડૉક્ટર ઉમેશને ખાસ ખાસ શુભેચ્છાઓ અને મોસ્ટ પીસફુલ અને ખૂબ આગળ રીતે વધે એવી મારી શુભકામના.